એ હવે પેલો ઘૂઘરો ઘોડો મસ્ત શર્ટ લાવ્યો તે પહેરવા લાવવો પડશે.
લે પણ હો રાખજો, એ તો ગોડો છે, ગમે ત્યારે ભખડ કાઢે. જોજો, જોઈને લેવા ને તો જોઈને લેજો, એમને એમ છે તો લેતા ના પાછા, માગતા ના પાછા.
એ તો જઈએ એના પાણું કે.
કશો વાંધો નહીં, જઈ આવો તો તારું કેવા પૂછો.
હા ઘૂઘરા, એ ઘૂઘરા ઘોડા
હ
ભૂયા કે કોમ હા તારું?
ભાઈ ઉતારવો પડે તાર મન.
હા હું તારું ભૂયા પકડજે.
લે હાથ પકડ મારો.
હા, હવે ખાઈ ખાઈ પાડા જેવો છો.
હા એવું કરતો હતો.
હા બોલો. આ માર ચકેરી ફેરવતો હતો.
હા ચકેરી તો હો રહી, તું કોક શર્ટ લાવ્યો
ઓહો,
એ શર્ટ મને આલજે ને, મારા બર્થડે આજે હારું પહેરવા લઈ આવો.
પણ હું ના આલું સત,
ચમ?
એમ નામ તો ના આલું. મને તું કોક તો લઈ આલ.
હા હું તને વડાપાવ ખવડાવું બસ, તાણું ખાવું કે?
વડાપાવ ના ચાલે, મારે બે દાબેલી ને એક વડાપાવ.
હા તો બે દાબેલી ને વડાપાવ તું કાલે હે ને તાણ.
અને ના એટલું એ ના ચાલે, પચાસ રૂપિયા આલવા પડશે ઉપર મને.
હા તો બે દાબેલી એક વડાપાવ અને પચાસ રૂપિયા નહીં સો રૂપિયા લે તને.
હા તો તો હું તને થતા હમણાં આલી દઉં ઘેર જઈને.
હા તો આજે નહીં, મને કાલે હાલવા આવજે, કારણ કે કાલ મારો બર્થડે ને મારે કાલ પહેરવા જવો છે.
તાલ તો તાલ તો મને ના મળે સત, મારે ઘેરથી આ હાલ લઈને આવવું પડે.
હોવા
તાલ તો ભૂલી જજે, તાલ તો હું મળું ના મળું.
હા તો અત્યારે લેતો હોય. હા ઘેર આલી જા મારા.
ઘેર તાર ઘેર હાર હેડ, હું હમણાં મોરા આવું.
હોવા હા રોહેટ તને.
હા ને, પૈસા પેલા દાબેલીના પૈસા આલવા પડશે તારે.
હા પણ આવજે ખરી. હા હું તું શર્ટ લઈને આવે ને હું તને પૈસા આલે,
હાર હેડ તાર હું જાઉં ઘેર, મારા મમ્મીને કોક કહીને પછી હું શર્ટ લેતા આવું હો.
કશું વાંધો નહીં, લઈને આવે પછી જલ્દી આવજો.
હા હા, મને દાબેલી ખવડાવવી પડશે.
હા, ગોડા પાછા આવજો પાછો.
હા ઘોડો આવશે.
કાલ તો પેલા વિશાલન તો જવાનું હોય ને, બે દાબેલી એક વડાપાવ ખવડાવશે ને તે મજા આવી જાય. દાબેલી વડાપાવ ને બધું ખાઈ ખાઈને. હે લકોતી શું જઈ લકોતી જઈ લકોતી આ ખોવાઈ ગઈ. એક જ વખત અમે ભાઈ ખોવાઈ ગઈ. આ એક લઈ ગયો ઘેર તો સારું હતું. કોઈ વાંધો નહીં, વિશાલના તો જવું કાલે. હું કહી દઉં અત્યારે પચાસ રૂપિયા આલે ને કાલે પચાસ બીજા સો રૂપિયા આલશે. અને પછી દાબેલી કેક ને બધું
મારા ઘૂઘરાને કીધું છે, આવા તો સારી વાત છે ને, કાલ પહેરવા થાય. ઘૂઘરાને તો કીધું તો છે, પણ આવશે તો ખરી. પછી તો ફાટેલો બાટેલો શર્ટ લાવવાના તો સારું છે, નકર મારા તો બા વાખા પડશે.
આવું છે લે.
એ એ ઘૂઘરા હાથ ગાલતો ના, નકા આળા ચોટી જઈએ.
હલે
પોણી ગરમ થવા મેલ્યું છે,
હું ત્યાં આવું
એ પોણી ગરમ થવા મેલ્યું હોય એમાં હાથ બાથ ગાલતો ના, નકર ચોટી જઈએ.
એવું લે શર્ટ.
લાવ્યો શર્ટ તું?
ઓહો લાયો.
હા, જોવા દે, ફાટેલો બાટેલો જ નહીં ને? હા, મારકી પણ જોવા તો દે શર્ટ. શર્ટ તો સારું છે. આ ઠેલી ચો ઘેર લઈ જાય હું પાછી?
તાલ તું પાવ કાલ ના આલો તો થેલી.
ઠેલી કાલ પાછી આલી હોય, અત્યારે લાય બે શર્ટ પહેરીને કાલ પાછી શર્ટ ભરીને કાલ પાછી નહીં લઈ જવા જુઓ તારે.
ના, કાલ તું ના આલે તો લે તાલ આલજે ભાઈ, હાદી આલજે પાવ, ફાલી ના રાખતો.
હા, તો તું જઈને બહાર બેસ, હું શર્ટ બર્ટ ચેક કરી લઉં છું એવું લાગે છે. તો કાલ જો ફિટિંગ બીટિંગ કરાવવું હોય તો કરાવી દઉં કે?
હા રે, હા હા.
ફિટિંગ કરાવવું ચાલશે ને?
ના પણ મન નહીં થાય તો
હા, તો સિલાઈ તોડી ના લે પાછી.
ના, પણ નવો લઈ આલો પર છે તું ત્રીજા હતો.
હા, તો ફિટિંગ નહીં કરાવું, જાય બાર બે, હું એટલી કોઈ ચેક કરું એને ચેક કરવા જવાનું. હા, તો તો સર શર્ટ બટ નકા તો કોડો ફરતો ને બરતો હોય તો જોવા દે. આમ તો આવી તો જાય છે. હા, શર્ટ તો મસ્ત લાગો હો. ઘૂઘરા ઘોડાનો આમ મસ્ત લાગે. બ્લેક કલર તો આપણા ઉપર મસ્ત લાગે. હા, કાલ પહેરે ને મસ્ત લાગશે શર્ટ તો.
જેના જેના દૂધરા વાત તાતા હો, બકરો નાચતો તો, બકરો નાચતો તો. એ ચોય દેવ, અમાય અમાય. હા, મારો ઘૂઘરો
મારો હારો ઘૂઘરો જો કા, એક તો શું ઘૂઘરાનો જીતો કોઈ.
તુદરો તુદરો.
એટલે તો એટલે પેલો વિશાલ બર્થડે બર્થડે બોય છે પાછો દેખાતો નહીં.
એ અંદર એ બેઠો માર છત પહેરીને.
એવું હે?
હોવ.
અરે પણ જોઈ ના પણ.
હા લે, તું તો આયો અમાય
હા, બર્થડે બોય તો બેહી રહ્યો એટલે. શું કરે છે બર્થડે બોય?
હા કરણ, કોઈ નહીં, પેલા ઘૂઘરો શર્ટ આલી ગયો તો જોતો તો કેવો લાગે એમ.
હા, એમાં કહેતો હતો કે પેલો શર્ટ પહેરીને મારો મોય બેહી રહ્યો હે. સારો શર્ટ લાવ્યો?
હા, અરે શર્ટ લાવ્યો, કેવો હારો.
શર્ટ તો સારો છે, સારો દેખાય છે.
હમ અરે પહેર્યો હોત તાણ યાર.
હા હા,
મારા ઠેલી બોલ, આ ઠેલી કે હું લઈ જાઉં કે તું કાલ ચોક હાલે ના હાલે.
તને મેં તને કીધું તું હો રાખજે, આ તો ગોડો કેવાય, ગોડાને વિશ્વાસ ના રાખતો પાવો, ગમે ત્યારે પક્કા ગાડા હતો તાણ.
હા, ઠેલી કે હું ઘેર લેતો જાઉં કે તું હાલે ના હાલે, મારે શું કરવાનું?
તાને ગોડા તો એવું યાર, તાની નવું કઈ મગજ પોકે ના એટલું બધું, એટલે એને તો જેવું રે. આ તો કે ઠેલીએ લઈ જાય ઘાટ, આ તો તાર બીજું એ લઈ જાય તો ગોડો કે મારું એમ કરીને તો હો રાખજે.
ને ગોડો એ બાર બેઠો બેઠો શું કરે?
કોઈ નહીં, પેલો બકરો બકરો બધું લઈને એવું ફેદમ બધું શિખર ઘૂઘરો બુઘરો વગાડ કોક પોતે ઘૂઘરા જ્યાં પાછા શું ઘૂસ ગયા કે ધ્યાના ધ્યાના દૂધરા વાગતા હતા. અરે ઓ તારી ઘૂઘરા વાગતા હતા, પોતે ઘૂઘરા કહેવાય.
મારા પેલા બકરાના બિચારાને મહિના નાખ નાકા લોચા પડશે પછી.
હા હા હોવે. તે કોઈ આયા છે દેખાતા નહીં કોઈ બધા બીજા ભાઈબંધો?
હા, આવું છે ઢોલો ને કોનો ને પેલા હાર્દિક ને બધા આવી છે.
હા, તે બધા બોલાવો, જલ્દી તૈયારી કરો ફટફટ.
ના ના આવી છે.
અમાય, તું અમાય લે.
ઓ my, તું તો અનાય તલા.
શું છે ઘૂઘરા?
બોલ તું તે.
શું છે કે વિશાલનો બર્થડે હતો કોક.
આ વિશાલ મોય બેઠો માલ થત પેલીન.
હા, એવું તારો શર્ટ લઈ ગયો?
ઓવ.
તારો આલ્યો તી?
ઓવ, મારો થત આલ્યો.
હા રે તારો.
હા લે.
શું કર્યું કે કિરણભાઈ, શાંતિ ને?
શાંતિ ત્યાં તો બર્થડે વાર
શું છે વિશાલ? હેપી બર્થડે.
હા હા, thank you thank you મારા ભાઈ. બેહો. શું કર્યું કયો?
કોઈ નહીં, તમને વિશ કરવા આયા છીએ તારે.
હા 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 હા, હોવા કેક લાવવાના આવીએ ને.
એવું છે એમ? કેક બેક લાવવાનો પછી પછી કોઈ અને પછી
કોઈ નહીં, આપડે બધા ભાઈબંધો જઈને પાર્ટી બાર્ટી કરશું.
કલાકાર બલાકાર બોલાવ, સુરેશ ઝાલાને.
એવું કરવું છે યાર?
તાણ યાર રાતે કોઈ પ્રોગ્રામ બોગ્રામ હતો, કોઈ ખંભાનું સેટિંગ થયું હોય કોઈ?
હા તો બોલાવી લઈએ, ચો ના સર. હા, પાર્ટી તો છે એટલે ભાઈ કરવું તો પડશે જ કે.
આ તો કલાકાર આવવાનો એટલે ખંભો બંભો લાયા સારું હતું આમ.
ના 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 ના, એ લાવીશું લાવીશું યાર. હા, બર્થડે છે એટલે ભાઈ તમે
તાણ પબ્લિક નાચવા આવે
અમે તો
અમને ખવડાવી પીવડાવી હોય ને પછી તમને.
અમે તો એવું વિચારીને આવ્યા છીએ પાછા અંબાનું.
એવું છે. ખંભાને વિચારીને આયા અમે તો
હા તે ચો ના પાડી માર ભાઈ, કીધું જ ખરી.
કે વિશાલભાઈ અમને તો પાહે દારૂ બારૂ એકલો
ના ના, કરશું કરશું.
બાજુ ભૂલી ના જતા હો.
હા હા યાર, ચોક્કસ ચોક્કસ.
ના ના, ચોક્કસ આવશે, અમે તો હજી આવશે ને.
હોજી. હા
અને બીજી હું વાત કરતો હતો ખબર હે? પેલો બાર પેલો ઘૂઘરો ગોડો મળે તું મને કે આ શર્ટ એને એને આલ્યો તમને,
હા, હું કેતા કે? હા, ના ભાઈ ના, આ તો હું મારા નવું લાવ્યો છું યાર.
પણ એ ઘૂઘરો ગોડો કહેતો હતો બાર કે શર્ટ વિશાલને કે મેં આલ્યો હતો કે પહેરવા.
એવું કે છે તો હમણાં હાલ બે હોત ખરી થઈ યાર, પછી તો વાત કરું એને.
ત્યાં બાર એ મને એવું કહેતો. એ હારે બધા હો
હા,
ઘૂઘરા આવું કરો
કોઈ નહીં, આમાં બકરીને મારતો તો.
બકરી રે મારે બર્થડે તો પેલા ભાઈનો, વિશાલભાઈનો.
ઓવ. તો વિશાલ નો, એ વિશાલ નો તો મેં મારો તત આલ્યો પેલવા.
હા, વિશાલ છે જોતે
એ માર તત પેલીને મોય બેઠો.
આ જમીન પાણી હેડે.
હા તે.
તે આપણો બર્થડે છે મોડા બધા આવજો.
મોડા ચોક્કસ આવશે ને અમે યાર.
કે આવું ના પડે યાર.
કરણભાઈ, તમારે જો જવાનું બાવાનું તો નહીં ને યાર?
હા વિશાલભાઈ, હેપી બર્થડે ભાઈ.
ના ના,
હા, thank you thank you મારા ભાઈ. બેહો. શું કર્યું કે શાંતિ?
બસ શાંતિ.
હા હા, તો હજી ચોય જવાનું તો નહીં ને તમારે?
ના ના,
હું હજી જોઈ જવા નહીં.
આવજો પાછા.
હું હજી બીજી એમ કહેવા માંગતો હતો કે હજી અમારે
કેટલા વાગે આવવાનું હજી?
હજી આપણે છ વાગતાના આવી જજો.
સો વાગે આવવાની?
હા, લાવવાની લાવવાની.
કેક બેક તો લાવવાની ને આપણે? બરોબર. ડીજે બીજે?
ડીજે છે ને
બરોબર.
પેલે એ મંગાવ્યું, ખંભો મંગાવ્યો.
ખંભો મંગાવ્યો ને?
મંગાવ્યો યાર, તમારા ઓલે છો ના સર.
કશો વાંધો નહીં તાની યાર.
ખંભા અંગા તો ખંભા અંગા તો કશું કોઈ નહીં, એના માટે તમે આવી.
તમે બધા એક કામ કરો, બે હો વાતો કરો એટલે કે મસાલો બસાલો ખાઈને આવું, બરોબર? હું પાછા હું આવું છું હાલ તો આ બધું કરી ના દેતા, બધું પતાઈ ના દેતા.
હા હા, ના ના ભાઈ ના,
હો, હું આવું.
ના ના, ફોન કરજે તો જા. અને આપણે શર્ટ સારો લાવ્યો તમે યાર.
શર્ટ લાયા નહીં યાર, નવું લાયા યાર. કીધું હમ
શું લાવ્યો તમે? હા, શર્ટ તો મસ્ત લો યાર.
હા, કીધું બર્થડે છે તો કીધું લઈ આવીએ જઈને પહેરવા.
એવું હતું એમ?
હા
પેલા આપણા પેલા ઘુઘરોજી નહીં, એવા પાન જઈને આવ્યો હું.
હા હા, તે
એટલે કોઈ મી આપણા પેલા ભાઈ રે વિશાલભાઈ, ઈવન શર્ટ આપે પહેરવા.
હમ એવું છે એમ?
ઓહો યાર, તમારી યાર.
એમ કહેતો હતો તને?
ઓહો,
હા તો તય હોય કણ બે હોય એટલી કોર ઢોલો ભાઈ બે જણા, હું આવું ખાલી.
હા હા, એવું છે.
હોવા.
હા તો
હા,
Oh my oh my,
હા, ઘૂઘરાને કહી દેવું, શર્ટની વાત ના કરે.
તો જાય તું
એ શર્ટ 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 કે મારો શર્ટ પહેરીને બે, મારો શર્ટ પહેરીને બે.
અમને.
એ ઘૂઘરા ગોડા, તું બધા આવતા તને કહું, તું આવતા જતા બધા કે કે કરે ને કે મારો શર્ટ પહેરીને બે આવ્યો, મારો શર્ટ પહેરીને બે આવ્યો.
હા, કોને ગોદો કોને ગયા તું? તમ હું થયું મારો તો તો હું મારો કરતા તો
તાણા હવે હું અંદર એમ કહું કે હું નવો શર્ટ લાવ્યો, તું ચમ કહે કે મારો શર્ટ પહેર્યો, મારો શર્ટ પહેર્યો, એમ કહેતો નહીં. નકર તારું વડાપાવ એ નહીં મળે ને દાબેલી એ નહીં મળે.
એવું ના ચાલે.
હા, તો એવું કહેતો નહીં તાણા. હવે શર્ટનું નામ લેતો જ નહીં.
હા રે, હા રે,
હો, હા, કહી દીધું. આના બકરાના મહિના નાખ પાછું.
ના ના ના, મારું હું તો મારા ભાઈ જો તને બહુ ચરબી ચડી ગઈ હ, તને
હા,
આજે મારા ભાઈબંધનો બર્થડે છે.
આપી દો.
હા હા ઘૂઘરા ભાઈ, શું કરો છો તે?
હવ આમાં બકરા મારું.
એ એવું છે એમ કે બકરું છે કે બકરી છે?
ઓવા બકરી છે મારા બુંજી,
બકરી છે. તે ચો છે પેલો બર્થડે બોય વિશાલ?
એને મને તહેવાર ના પાલી. મારે તત મારે તત્વી છે ને, તહેવાર ના પાલી.
શું કહેવાનું ના પાડી? શર્ટ ની ના પાડી?
ઓ મને તહેવાર ના પાલી થતી
અરે ભલા મોલા ભાઈ, મેં તને ચો શર્ટનું પૂછ્યું? હું તો કીધું વિશાલ ચો જો.
ભાઈ દે ના પાલી મને તહેવાર.
હા હેડ.
કોના ભાઈ? હા, કોના ભાઈ આવો ને?
શર્ટ નહીં બતાવો.
વાહ વાહ.
હા, એટલે સંભાળતા વેસે જાય.
આઈ આઈ આવો.
Birthday boy, happy birthday, happy birthday.
Thank you, thank you. હા, લત તમને સંભાળે કોના ભાઈ.
શું વાત કરો યાર, સાચી વાત છે
તાણ મારા ભાઈને કીધું કોના ભાઈ આવું.
એવું?
તાણ યાર, બ્યો બ્યો.
આ તો તમારો બર્થડે હતો એટલે કીધું જઈએ યાર, બોલાય એટલે આપવું તો પડે કે યાર.
હા હા, ના ના, આપવું પડે, આપવું પડે.
આ પેલો ગોડો નહીં, પેલો તો બેઠો હે.
હોવા હોવા, ઘૂઘરો ગોડો.
હા ઓહ, તે મીન હામ પૂછ્યું, કીધું ચો વિશાલ દાડો માનું કે પહેલા પહેલા ખબર છે કે શર્ટનું કહેવાનું મને ના પાડીએ, શર્ટનું કહેવાનું મને ના પાડીએ.
હમ હા,
એટલે હું શર્ટનું કહેવાનું ના પાડીએ હ, એટલે સ હું આ બધું.
ના, તાય હોય બે હો, હું જઈને આવું, એના શર્ટનું બધું પૂછી આવું, એના વાત કરતો આવું શર્ટની બધી.
હા એવું હોય એમ?
હોવા, તય બધા બેહો હોય અને હોજી આવજો પાછા બર્થડે માં
આ તો બર્થડે તો આવ્યા છીએ તાણ
જમવા યાર.
જમવાનું જમવાનું છે પાછું.
ભાઈ ઢોલાભાઈ આપડે કેજો
આજે ના ભૂલો, બીજું બધું ભૂલશે જ ચાલશે, ખાવાનું પીવાનું નહીં મળે જ ચાલશે, પણ આજે મળવું પડે.
હમ નહીં નહીં પ્રોગ્રામ રાખેલો બધું પાછું.
હોવા. તમારા બર્થડે માં યાર મને બધું કરાવી દઉં એટલે પછી.
ના ના, એ તો હોય, એ તો વાત સાચી છે.
હા, તય બે હું ઘૂઘરા પાણ જઈને આવું, ના ના કેવું પડશે. હારા આવું
કશો જતા હો તારું મને કહેતો તો ભાઈ એવું બધું કોઈ હોવાનું મગજ નહીં એટલે બધું.
બધું બધું કહેતો હતો. બધું કીધું અમને.
હા, મેં કીધું વિશાલ તો હજુ તો મને મારા કે શર્ટનું કહેવાનું નહીં, કહેવાનું નહીં. આવું તો થોડો હોય એ ખબર કે શર્ટ કહેવાનું નહીં. એટલે હું વિશાલ તો એટલે કે શર્ટનું કહેવાનું ના પાડીએ. એટલે વિશાલ તો એટલે કે શર્ટનું કહેવાનું ના પાડીએ. મારો હારો.
હા, ઘૂઘરા ગોડા શર્ટ આલ દઉં. હારા ઘૂઘરા ગોડાએ તો મારી આબરૂ કાઢી બધી ભાઈબંધો વચ્ચે.
લે હું લે.
એ તો મારી આબરૂ કાઢી. હા, લે તારો શર્ટ.
લાય પૈસા.
એ બધા ભાઈબંધો આઈ આઈને કોઈ ઘૂઘરાભાઈ નો શર્ટ છે, ઘૂઘરાનો શર્ટ છે, ઘૂઘરા ઘોડાનો.
આ લાપા ચમ મારે? આ લાપા ચમ મારે મને?
આ તે મારી આબરૂ કાઢી એટલે એ જ કરું ને તાણ.
હું ગેલ થઈને કહી દે મારા મમ્મી.
હા, હજી તો હમું કે છે લે.
અરે વાઘા લે.
બોલતો ના કા મારી પોળી નાખે.
આ બસ થેલી તો લાય.
થેલી વેલી નહીં, જા ઘેર. હા, ઘૂઘરા ઘોડા આબરૂ કાઢી.
છોડી મેલ વગાડ.